રાજકોટમાં પૂર્વ TPO સાગઠિયાની બેનામી સંપત્તિને લઈને તપાસ ચાલી રહી છે. બેનામી સંપત્તિને લઈને એસીબીએ તપાસ શરૂ કરી છે. સાગઠિયાની કામગીરીની ફાઇલો માટે એસીબી મહાનગરપાલિકા કચેરી પહોંચી હતી. સાગઠિયા સાથે વ્યવહાર કરનારાઓની પણ તપાસ કરવામાં આવશે. એસીબી દ્વારા બનાવાયેલ એસઆઈટીની ટીમ તમામ ટીપી સ્કીમની તપાસ કરશે. સાગઠિયાને લાંચ આપનાર કોઈને પણ એસીબીની ટીમ નહીં છોડે. એસીબીની ટીમે ઉલટ તપાસ શરૂ કરતા રાજકોટના બિલ્ડરોમાં ફફડાટ છે. સંવાદદાતા ભાવેશ સોંદરવા જોડાઈ ચૂક્યા છે, વિગતો પ્રાપ્ત કરીશું. ભાવેશ, જે રીતે આ આગકાંડની ઘટના બની હતી ત્યારબાદ સાગઠિયાનું નામ સામે આવ્યું, હવે પૂર્વ TPO સાગઠિયાની જે બેનામી સંપત્તિ છે તેને લઈને તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે.
જી તોરલ, જે પ્રમાણે રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડ થયો છે તેને લઈને તપાસનો ધમધમાટ છે તે હજુ જોવા મળી રહ્યો છે. એસીબી દ્વારા આખી સીટની રચના કરવામાં આવી છે, જ્યારે રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ TPO સાગઠિયા, એમડી સાગઠિયા છે, તેમની વિરુદ્ધ અપ્રમાણસર મિલકતો મળી હતી. લગભગ 28 કરોડ જેટલી મિલકત છે, બેનામી મિલકત છે, તેમની પાસેથી મળી હતી. ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી સાગઠિયા આ ટીપીઓની જે પદ ઉપર હતા, 11 વર્ષ કરતા વધુ સમયથી તેઓએ આ પદ ઉપર જે નિયુક્તિ હતી ને આ પદ ઉપર રહ્યા બાદ તેમની કયા પ્રકારની કામગીરી કરી છે, કયા બિલ્ડર પાસેથી કેટલા પૈસા લીધા છે, તેમજ કોણ વહીવટદાર હતો, આ તમામ બાબતોને લઈને હવે એસીબી દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. જે પ્રમાણે હવે સાગઠિયા સાથે જોડાયેલા અલગ અલગ બિલ્ડરો છે તેમની પણ પૂછપરછ છે તે કરવામાં આવશે. અત્યાર સુધીમાં રાજકોટ મહાનગરપાલિકામાં જે પણ ટીપી સ્કીમો જે બનાવવામાં આવી છે, ત્યારબાદ સાગઠિયાની નિમણૂક બાદ જે પણ ટીપી સ્કીમો મંજૂર કરવામાં આવી છે, આ તમામ ટીપી સ્કીમોની જે વિગતો છે તે પણ એસીબી દ્વારા મંગાવવામાં આવી છે અને હવે આ તમામ ટીપી સ્કીમોનો અભ્યાસ કર્યા બાદ એસીબી આગળની જે કાર્યવાહી છે તે હાથ ધરશે. જી તોરલ.
ધન્યવાદ ભાવેશ.